નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ ગાંધીનગર દ્વારા ભારત માતા મંદિર, સેક્ટર સાત ખાતે શ્રી રામનવમી શોભાયાત્રા નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામ પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આરતી ઉતારી તેમજ શ્રી રામચંદ્રજીની કૃપાથી સૃષ્ટિના પ્રત્યેક જીવનું મંગળ થાય તેવી પ્રાર્થના કરી. આ શોભાયાત્રામાં કાઉન્સિલરશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, સામાજિક આગેવાનશ્રીઓ, પૂજ્ય સંતો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ સ્ટેટ મહામંત્રી ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી એડવોકેટ અને અમદાવાદ ગાંધીનગર જિલ્લા પ્રભારી સુનિલભાઈ ત્રિવેદીની આગેવાની હેઠળ સંપૂર્ણ ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ગાંધીનગર જિલ્લાના મહામંત્રી શ્રી મનોજભાઈ જોશીના હસ્તે તારીખ પંદર એપ્રિલને સોમવારના રોજ સાંજે સાત વાગ્યા સેક્ટર સત્તાવીસના એસઆરપીના શંકર ભગવાન મંદિર ખાતે સંધ્યા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના હોદ્દેદારો, શહેરના આગેવાનો, બ્રહ્મ પરિવાર અને આધ્યાત્મિક લોકોએ સાંજની આરતીનો લાભ લઈ ભગવાન ભોલેનાથને જયનાદ કરીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. મહામંત્રી મનોજભાઈએ સમગ્ર કાર્યક્રમમાં વિશેષ સેવા આપનાર બ્રહ્મા ભાઈઓ અને બહેનો તથા શ્રીમતી લતાબહેન શુકલ તથા યુવા પ્રણેતા શ્રીકેત ત્રિવેદી ઉપસ્થિત તમામ અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.